સુરત શહેરના વરાછા રોડ વિસ્તારમાં આવેલ ઓવરબ્રિજની વચ્ચે સમસ્યાના કાયમી નિરાકરણ માટે સુરત મનપા કમિશનર અને સુરત પોલીસ કમિશનરને સંયુક્ત રીતે સંકલન કરીને તાત્કાલિક કાર્યવાહી કરવા આકરો પત્ર લખ્યો છે પોતાના પત્રમાં કુમાર કાનાણીએ જણાવ્યું કે સૂર્યપુર ગરનાળાથી પ્રાણી સંગ્રહાલય ટ્રક અને ટેમ્પા જેવા વાહનોનું ગેરકાયદેસર પાર્કિંગ પણ છે આ દબાણની આડમાં અફીણ ગાંજુ ડ્રગ્સ જેવા ગેરકાયદેસર પદાર્થોનું મોટા પ્રમાણમાં વેચાણ અને સેવન થાય છે આ પ્રવૃત્તિઓથી વિસ્તારમાં પારાવાર ગંદકી થાય છે અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વર્તે છે વધુમાં જણાવ્યું કે વરાછા રોડ સુરત શહેરનો મુખ્ય પ્રવેશ દ્વાર છે નાના વરાછાથી સરથાણા જગતના કસુધીનો શ્રીનાથજી ફ્લાયઓવર બ્રિજ એ શહેરના સૌથી મોટા બ્રિજ પૈકીનો એક છે આ બ્રિજની નીચે વર્ષોથી ગેરકાયદેસર વસવાટ અને વાહનોનું દબાણ છે આ બ્રિજ નીચે ગેરકાયદેસર લોકો વસવાટ કરે છે એવું નથી એમના ધંધા પણ બે નંબરના છે

અને નાના વરાછાથી સરથાણા જગતનાકા સુધીનો બીજો બ્રિજ છે આ બંને બ્રિજ નીચે વર્ષોથી ગેરકાયદેસર લોકો વસવાટ કરે છે ખૂબ મોટા પ્રમાણમાં વસવાટ કરે છે આ બ્રિજ નીચે અનેક વાહનો સંખ્યાબંધ વાહનોનું દબાણ પણ હોય છે જેસીબી મોટા ટ્રક ટેમ્પાઓ ટ્રેક્ટરો એના કારણે ખૂબ ભયંકર ગંદકી પણ થાય છે આ બ્રિજ નીચે ગેરકાયદેસર લોકો ફક્ત રહેશે એવું નથી વસવાટ કરવું નથી પણ એમના ધંધા પણ બે નંબરના છે દારૂ જુગા ડ્રગ્સ ગાંજા ફેણ અનેક પ્રકારના નુકસાન છે એ લોકો પીવે પણ છે અને વેચે પણ છે અને અનેક વાર પોલીસે ત્યાં રેડ પાડીને પકડ્યા પણ છે અને મ્યુનિસિપલ કમિશનર પણ ખબર છે એટલે આ ત્યાં લાખો લોકો લોકો રોજ નીકળવા રોડ પર નીકળે છે પોલીસ પણ નીકળે છે કોર્પોરેશનના અધિકારીઓ પણ નીકળે છે આ બધાના પ્રશ્નોની ખબર છે અને વર્ષોથી લેખિત મૌખિક રજૂઆતો થઈ રહી છે પરંતુ આ પ્રશ્નનો હલ કાયમી રીતે થતો નથી અને એટલા માટે મેં પત્ર લખ્યો છે કે ફ્લાય ઓવર બ્રિજ નીચે અને વલ્ભાચાર્ય રોડ જે જ્યાં ચાલવા માટેનો ટ્રેક બનાવ્યો હોય ત્યાં પણ આ પરિસ્થિતિ છે ત્યાં પણ લોકો રહેશે ત્યાં પણ ગયા કાચે ચંતાઓ ચાલે તો આ બંને રોડ ઉપર આ ડ્યુસ્ટન્સ દૂર થવું જોઈએ એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને કાયમી હલ થવું જોઈએ અને એટલા માટે મેં મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને બંનેને પત્ર લખ્યો છે કે બંને સંકલન કરી ક્ષણક્રિય રીતે આ કાર્યવાહી કરી અને કાયમી જ ધોરણે આ પ્રશ્ન હલ કરવા માગો છે કે કેમ અને કેટલા દિવસમાં